Uh, hi, I came from Pune just to see this waterfall, Sunsar waterfall from Arvalli district. It's a wonderful place uh, to hang on for one day, and uh, a natural beauty is also a very, very good. The scenery is amazing. You have to come here just to see this waterfall. It only comes with this much rain. Thank you.
Mansur Ayaz. હું લીલછા ગામનો વતની છું. લીલછા લીલછાથી આટલા સુનસર છ થી સાત કિલોમીટર દૂર ગામ આવેલું છે. ચોમા દર ચોમાસામાં સુનસર ગામમાં વોટરફોલ ચાલુ જ રહે છે. આ આ આ સિઝનમાં પણ ચોમાસામાં સારી રીતે રવિવારે વોટરફોલ ચાલુ થઈ ગયું છે, એટલે એટલે દૂર દૂરથી સહેલાણીઓ પણ આવે છે. હું મારા ફેમિલી સાથે આવેલો છું. રવિવારે સવારે વહેલો છ વાગે આવેલો છું, મસ્ત પિકનિક પિકનિક મનાવવા માટે. આપણને સારી રીતે નજારો આવેલો છે. મસ્ત આનંદ જેવી જગ્યા છે આ સુનસર વોટરફોલ.
ઓકે.